નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સનાતન ધર્મ. આપણે અવારનવાર તો ન્યૂઝ અને મીડિયાના માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના બફાટના વિડીયો સાંભળ્યા, બફાટના વિડીયો શેર કર્યા, બફાટના વિડીયો ઉપર ગાળો વરસાવી, બફાટના વિડીયો ઉપર ડિબેટો ચલાવી. પણ આપને સૌને જણાવી દઈએ, કદાચ સ્વામિનારાયણ સંપ્રદાય હરિભક્તો હોય તોય ભલે, કદાચ સનાતન ધર્મથી પ્રેરિત હોય તોય ભલે, અને કદાચ સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી માનીને એ હર હંમેશ બફાટના વિડીયો જ ગોતતા હોય એવા ભક્તો હોય ને તોય ભલે, આજે એક એવી જ વાત જે હરિભક્તો થકી અમને પહોંચાડે છે કે ખરેખર સંતોના જૂના વિડીયો કઈ રીતે એડિટિંગ કરીને એક પ્રકારની એક ટેરસપોન્ડી, એક કોન્સ્પિરન્સી ચલાવવામાં આવે કે કઈ રીતે સંતોને બદનામ કરવામાં આવે. તો આજ માટે એક એવું ગ્રુપ છે જે એક હરિભગતે અન્ય થકી એક સ્ક્રીનશોટ લઈને કે એ ગ્રુપની અંદર એવું લખેલ છે કે સરદાર મંદિરની જૂની કેસેટો હોય તો આ નંબરમાં ફોન કરવાનો. શું મતલબ થાય? 8, 10 કે 20 વર્ષ પહેલા યુટ્યુબ ચેનલ નહોતી એ સંસ્થા પાસે, તો સીડીઓ બનતી હતી. તો એ સીડીઓ, કથાની સીડીઓ હોય, સીડીઓ આવે એનાથી એક કટકો બીજો કટકો જોઈન્ટ કરીને ત્યારબાદ મીડિયા સુધી પહોંચી જાય. અને મીડિયાને અત્યારે એ જ ટોપિક જોઈએ છે, કારણ કે મીડિયાને તો શું છે, 4-5 ચર્ચિત દુર્ઘટનાના કેસ, હત્યાના કેસમાં ડિસ્કસ કરવી નથી. તો સંતો ઉપર આ રીતે ટાર્ગેટ અને સંતો ઉપર આ રીતે એક પ્રકારની આક્રમક એક વલણ અને ટેન્ડન્સી ભર્યું વલણ છાપીને સંતોને બદનામ કેમ થાય? તો આ બાબત ઉપર એક ખુલાસા સભરની વાત લઈને આ સોશિયલ મીડિયા ઉપર, યુટ્યુબ ઉપર એક વિડીયોના મારફતે વાત કરવાનું થયું. એટલે ફોટો પણ તમને બતાવું છું કે આ ફોટો જુઓ કઈ રીતના એક ટાર્ગેટ કરીને એક સીડીઓ મગાવી મગાવીને એડિટ કરીને માર્કેટમાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ બાબત ઉપર મારે એક વસ્તુ કહેવું છે કે જ્યાં કુહાડીના હાથા બીજી ધાતુઓના હોય ને તો તકલીફ ના પડે, પરંતુ તમારા જ એટલે કે એક વૃક્ષનું લાકડું હોય ને એ જ વૃક્ષનું હાથો બનીને જ્યારે કુહાડી બનીને એ જ વૃક્ષને કાપવામાં મદદરૂપ થાય ને ત્યારે તમારી ઘોર બેસે, ત્યારે તમારે કોઈ અન્યને કહેવા જેવું ના રહે. કારણ કે ઘરના જ અથોડીને ઘરના જ કુહાડીના જે હાથા બનીને કામ કરે છે ને, કે આપણા જ એક સમયે હતા અને આજે એ સામા પક્ષીનો જે વિરોધકારક છે, ફક્ત ને ફક્ત જેનો જન્મ અને જેનો મનસૂબો એકમાત્ર છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અને સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ જાય, એની હારે ચડી જવું ને આ નીતિ યોગ્ય નથી. કારણ કે તમે પણ ભગવાન શ્રી સ્વામિનારાયણના એક પરિવાર છો, ભગવાન શ્રી સ્વામિનારાયણના એક કુટુંબ છો, ભગવાન શ્રી સ્વામિનારાયણના એક આરાધ્યના સૌ આપણે સૌ એક પરિવાર, એક દીકરા છીએ. પણ તમને કદાચ લોકોને એવું હોય કે હિતરક્ષક સમિતિના નામ લઈને હિતરક્ષક સમિતિ બનાવી બનાવીને નવા આચાર્યના સંતોને, નવા આચાર્યના નામ લઈને નવા આચાર્યના વિવાદને જૂની રીતે એન્ડ ફેલ રીતે જૂની ચૂંટણીના ગમે તે મુદ્દાને તમે સંકેન્દ્રિત કરીને બીજી સાઈડ તમે આ રીતની ટેન્ડન્સી ભર્યું વર્તન કરશો તો ખરેખર એક દુઃખની વાત છે. આ વાત આપણે ક્યારેય કરવી નહોતી, પરંતુ એક હદ હોય ને કે જ્યારે નિર્દોષ ગાયો જેવા સંતો ઉપર આવા લાંછન સભરના એડિટ કરીને વિડીયો છોડીને સમાજમાં ઘેરી ખોટી છાપ ઊભી કરવા માટે મથામણ કરવા કરતા ભગવાન શ્રી સ્વામિનારાયણને કેમ મળીએ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની આસ્થા કેમ રહે? આપણા ઈષ્ટદેવને આપણા ભગવાનના નામ સાથે કોઈને ચેડા આવે, કોઈને સપના આવે છે આપણા ભગવાન ખોટી રીતે ઘનશ્યામ પાંડે કહી કહીને આવા લોકોને પ્રેરે છે ને, તો પ્રેરે છે આવા લોકો કે જે ગ્રુપના માધ્યમથી સંતોની સીડીઓ, સંતોની નોખા નોખા વિડીયો એડિટિંગ કરીને, સ્ક્રિપ્ટિંગ કરીને વાયરલ કરે છે. બાકી તો એને સપનામાં શું શું આવે છે આપને સૌને ખબર છે. આજ દિવસ સુધી શું શું આવ્યું છે એ બધી ખબર છે કે એના શું કામ છે અને શું કાંડ છે. પરંતુ એને કેવા કરતા પહેલા આપણાને કહીએ કે ખરેખર સમજણ એમાં જ છે કે મુઠ્ઠી બંધ રહીને સાથે રહીએ. સમજણ એમાં નથી કે જે સપનાવાળા સપના જેને આવે છે ભગવાન શ્રી સ્વામિનારાયણના ઘનશ્યામ પાંડે કહી કહીને બહુ બધા આવે છે, જ્યોતિનાથ બાપુ, કૌશિક ચૌધરી, રમેશ સવાણી, મોરારી બાપુ, આ બધા તકલીફ ખૂબ છે સંપ્રદાયથી. પણ એ બધાને કેવા કરતા પહેલા આપણાને કેવું પડે કે હાથા બનવાનું બંધ કરો, કુવાડા બનવાનું બંધ કરો, પગ કાપવાનું બંધ કરો. આ આપણો સંપ્રદાય છે ને આપણા જ બાપ છે, આપણા જ ભગવાન શ્રી સ્વામિનારાયણ છે. એટલે હાથા બનવા કરતા એક લાકડીના ગુચ્છા બનીએ ને તો કોઈની તાકાત નથી કે આ સંપ્રદાયને મિટાવી શકે, આ સંપ્રદાય સામે બોલી શકે, આ સંપ્રદાયના સાધુઓને હેરાન કે પરસિક્યુટ કરી શકે. પણ દુઃખ શું છે? અંદરો અંદરની લડાઈને તમે સદનના પટલ ઉપર લઈ આવો છો ને, દુઃખની વાત એ છે. તમને કદાચ દુઃખ હોય તો વ્યક્તિગત રીતે આવો ને, સાથે બેસો ને, કયો ને કે અમને આ દુખે છે, અમને માથું દુખે છે, અમને પેટ દુખે છે. પણ તમે ન કહેવા કરતા એક નિર્દોષ ગાયો જેવા સંતો ઉપર ઘેરા ટાર્ગેટ કરો છો ને, આ ટાર્ગેટની વાત સાથે આપણે સહમત નથી. અને તમે પણ એક વૈચારિક, એક સારા જ માણસ છો એવું સૌ માને છે, અમે પણ માનીએ છીએ, હજી પણ માનીએ છીએ, પરંતુ આ વસ્તુ યોગ્ય નથી. કદાચ તમે ન કરાવતા હોય કે તમને જાણ ના હોય તો તમે ખરેખર જાણ રાખો કે આ કોણ કરે છે, આ રીતના કોણ હાથા બને છે અને કોણ કુવાડા બને છે અને સંપ્રદાયને મારી મીટવા ઊભા થયા છે. અને વિરોધી લોકોને ફોન કરીને એવું કહો છો કે અમે તમારી સાથે છીએ, આનો શું મતલબ થાય દોસ્તો? બસ આટલું જ કહેવા માટે આવ્યો હતો અને પ્રૂફ આપું છું, આ ફોટો આપું છું કે કઈ રીતે સરદાર મંદિરના આપણા સૌના પૂજ્યપાદ ગુરુ શ્રી નિત્યસ્વરૂપ સ્વામી ઉપર ટાર્ગેટ થયો અને કઈ રીતે હજી ટાર્ગેટ કરવાના પ્લાનિંગ ચાલે છે, એ ટાર્ગેટને આપણે ભસ્મીભૂત કરવા માટે આ સોશિયલ મીડિયામાં યુટ્યુબના માધ્યમથી વિડીયો આપું છું. આપ સૌ પણ ધ્યાનથી સાંભળજો અને હરિભક્તો સુધી પહોંચાડજો કે ખરેખર જે મળે છે એ મિથ્યા છે, મિથ્યા સિવાય કંઈ મળતું નથી. જે સારું મળે છે એ આ લોકો પહોંચવા નથી દેતા. એટલા માધ્યમથી અમે સૌ છીએ હરિભક્તોની સાથે છીએ, હરિભક્તો આપણી સાથે છે. આ જ રીતે આપણે આપણો પક્ષ રાખવાનો છે, કોઈ જાતનો અપશબ્દો વગર આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણને ઓળખાવાના છે, ઓળખાવાના છે, ઓળખાવાના છે. જય જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ.